હર ઘર તિરંગા અભિયાન સ્વતંત્રતાનો રંગ સ્વચ્છતાને સંઘ ઉદેપુર જિલ્લામાં આજ રોજ જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ નમસ્કાર દર્શક મિત્રો સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે છોટાઉદેપુર જિલ્લામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા તેમજ સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘની થીમ આધારિત વિવિધ કાર્યક્રમો યોજાનાર છે જેના ભાગરૂપે આજરોજ બાર ઓગસ્ટે સવારે આજ ત્રીસ વાગ્યે જિલ્લા સેવા સદન છોટાઉદેપુર ખાતેથી ભવ્ય તિરંગા યાત્રાને જિલ્લા કલેક્ટર જૈન દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું જે યાત્રા નગરના રાજમાર્ગો ઉપર ફરી હતી અને છોટાઉદેપુર નગરમાં ફરી એસએફ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી જિલ્લાવાસીએ તેમના ઘર અને વ્યવસાયના સ્થળોએ શાળા મહાવિદ્યાલયોમાં તિરંગાની ગરિમા જળવાઈ રહે તે પ્રમાણે રાષ્ટ્રધ્વજને લહેરાવવા અપીલ કરી હતી યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ કર્મચારીઓ શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફ શિક્ષકો અને પોલીસ જોડાઈ હતી નમસ્કાર હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે છોટા છોટાઉદેપુર જિલ્લા તંત્ર દ્વારા છોટા છોટાઉદેપુર જિલ્લા સ્તરીય તિરંગા રેલી આયોજના આયોજન કરવામાં આવ્યું છે એમાં બાળકોથી માંડીને વ્યસ્ત સુધી બધા લોકોએ બહુ જોરશોરથી પાર્ટિસિપેટ કર્યું છે આ તિરંગા રેલી બેસિકલી આપણે બધા જે આપણા શહીદો છે દેશભક્તો છે જેના કારણે આપણે આજે સુરક્ષિત છીએ આપણા દેશ આઝાદ છીએ એમને નમસ્કાર કરવા માંગીએ છીએ નમન કરવા માંગીએ છીએ અને આપણી જે જનરેશન છે આ ભૂલી ના જાય કે આજે આપણે જ્યાં છીએ કોના કારણ છીએ એના કારણે આપણે આ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે છોટાઉદેપુર જિલ્લાના બધા લોકોને હું વિનંતી કરું છું કે તમે પણ હર ઘર તિરંગા જે અભિયાન ચાલે છે સરકારના એના ભાગરૂપે આપણા ઘરે એક એક તિરંગા લગાવો અને આ અભિયાનના પાર્ટ બનો થેન્ક યુ રિપોર્ટર સકીલ બલોજ દ્વારા છોટા ઉદેપુર